નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ પારઘી. અને ખાસ કરીને આદિવાસીઓમાં દહેજની પ્રથા ચાલે છે, તો આદિવાસી સમાજમાં દહેજ પ્રથામાં કાયદો લાગુ કરવામાં આવ્યો છે. તે કયો કાયદો લાગુ કરવામાં આવ્યો છે તેનો આજે મુદ્દો છે. પ્રવીણભાઈ, આપની પાસે આવીશ. ખાસ કરીને આદિવાસી સમાજે જે બંધારણ બનાવ્યું છે, બિરસા મુંડા દાહોદ તરફથી જે બિરસા મુંડા અને નિયમો બનાવવામાં આવ્યા છે, કયા કયા નિયમો બનાવવામાં આવ્યા છે?
માર્ગદર્શિકા બનાવી, એ માર્ગદર્શિકા સાહેબને પણ ખબર છે કે આ માર્ગદર્શિકા 2 વર્ષ પહેલા આની ચર્ચા થઈ. માનનીય ધારાસભ્યશ્રીઓ જેવા આપણા કનૈયાલાલ કિશોરી સાહેબ તેમજ આપણા આજે હમણાં સ્ટુડિયો બેઠા છે માનનીય રમેશભાઈ, ધન્યવાદ છે રમેશભાઈ, તમે આ પહેલી મોહિમ ઉઠાવી, પણ સાથે સાથે આ રમેશભાઈ એ પણ આપી છે અને સાથ સહકાર મહેશભાઈ ભુરિયા સાહેબ અને શ્રી માનનીય સાંસદ શ્રી જે જસવંતભાઈ ભાભોરે પણ આ લખીને આપ્યું કે આ જે પત્રિકા જે છે માર્ગદર્શિકા છે એ પ્રમાણે ત્રણે ત્રણ જિલ્લામાં આપણે લોકોએ વર્તવું જોઈએ અને સારી છે. ત્યાર પછી આમાં કોઈ પણ પ્રકારનો
હમ.
દહેજ લેવામાં આવતું નથી. તેમજ દાખું છે 51,000 રૂપિયા જે કંસાર અને મંડપનો હોય છે, છોકરી ભારે ના પડવી જોઈએ એની માટે.
હા.
અને માનનીય ધારાસભ્યશ્રીએ પણ બધા ધારાસભ્યોને એપ્રુવ કર્યું છે, પણ આ ધારાસભ્ય એપ્રુવ કર્યું હોય અને બીજું નવા નવા બંધારણો લાવે છે. છેલ્લા 2 વર્ષથી કોઈ બોલતું નતું, પણ જ્યારે સમાજ આ બિરસા મુંડા ભવન કોઈનો માલિકનો નથી, કોઈ ટ્રસ્ટનું નથી, પણ આ બિરસા મુંડા ભવન આખા સમાજનું છે. તો આ સમાજમાં બધા ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યો એપ્રુવ કર્યું છે. તો આ જે છે એ નાના નાના જીવો વ્યક્તિને અને મોટા મોટા વ્યક્તિઓને પણ આ માફક આવે એવું બંધારણ માનનીય ધારાસભ્યશ્રીઓએ આ બનાવ્યું છે, બુદ્ધિજીવી વ્યક્તિએ બનાવ્યું છે. તો આને આપણે ગ્રાહ્ય રાખવું જોઈએ. પણ હમણાં થોડાક દિવસોમાં એ કઈ પંચાયતોમાં ચાલુ થઈ ગયું છે કે 1,000, 1,51,000, 1,25,000 જે પંચાયતોમાં થાય છે.
હલો. હલો. કઈ કઈ છે યાર? તમે દુલાપુર બહારનું આવું છું, દુલાપુર ને હું આવું છું.
તમે ધારાસભ્ય શ્રી વિરોધ કરો છો ગ્રામ પંચાયત, આપણા રમેશભાઈએ પણ આમાં એગ્રી થયા છે, બધા લોકો એગ્રી થયા છે.
થઈ ગયું?
તો ગ્રામ પંચાયત ગામે ગામ કાયદો કેમ આ ત્રણે ત્રણ જિલ્લા માટે છે, ભીલ સમાજ માટે.
તમે સીધી વાત કરતા હું વાત કરું.
જે ગેરબંધારણીય જે છે ડીજે, દારૂ, દહેજ, એ તો લગ્નમાં નહીં જ થવું જોઈએ. એના સાથે ગેરબંધારણ છે, સંવિધાન, કાયદો અને પાલન આપણે કરાવવા માટે જે પાણી મગ ચડાવવા પડે ચડાવવા તૈયાર છીએ અમે, પણ આ વસ્તુ નહીં થવું જોઈએ. આપણી દીકરીઓ અહીંયા દહેજ વધારે લે અને જાય કઠિયાવાડ મજૂરી કરવા, આપણે સાથી લેવાય નહીં. હું પ્રકાશભાઈ એ જ કહું છું, હવે તો કરો લિમિટ. આ ભિલોડાવાળા જુઓ તમે, આજે નવસારી વાળા, સુરત વાળા એ 151, ભિલોડામાં 81 રૂપિયા 51. અરે આપણા પંચમહાલ દાહોદમાં જે દાદપુરી ધામના જે સંતો છે એ પૈસા લેતા વગર લગ્ન કરે છે. અરે પટેલિયા સમાજ આપણો એક 1.25 રૂપિયો લે છે, તો શું આપણા દીકરીને આપણે 1.25 રૂપિયા ના પરણાવી શકીએ? હું તો પ્રકાશભાઈ તમારા માધ્યમે કહેવા માંગુ છું કે આપણે બધા લોકોને પંચમહાલ દાહોદનો પ્રવાસ કરવો જોઈએ, ભિલોડામાં જવું જોઈએ, અહીંયા નવસારી સુરતમાં જવું જોઈએ. કેવી રીતે દીકરી દીકરાઓ પરણાવે છે? શું કામ ખોટા મોટા ખર્ચા કરો છો? ખોટા મોટા ખર્ચા કર્યા તો આપણી દીકરી અને દીકરાને ખર્ચામાં મૂકીએ છીએ. આપણે લોકો સમજો અને શીખો. આખા ગુજરાતમાં મજૂરી વર્ગ હોય તો ભીલો જ હોય છે પંચમહાલ દાહોદમાં. એ મટાડવા માટે એ મજૂરી વર્ગ, હા તો આપણે મહેનત કરવી જોઈએ, પણ આ તો ભાગે રહી જાય સાહેબ, આખા ભાગે ને ભાગે બધું એ ભાગે. આપણા લોકો સમાજને બતાવવા નીકળ્યા. હું પ્રેક્ષકને મારફતે હું રોજ લઈને નીકળ્યો છું. હમણાં ડુંગરાળ વિસ્તારમાં મારું નેટવર્ક નહીં આવે એટલે મારી વાત મૂકવાની. અમારો જે આપણે બિરસા મુંડા ભવન તમારું અમારું બધા છે, એ જે પત્રિકા જે છે એને ધારાસભ્ય શ્રી હોય અને
પ્રવીણભાઈ, આપને હું કહીશ કે ખાસ કરીને જે બિરસા મુંડા ભવન દાહોદ દ્વારા જે નિયમો બનાવવામાં આવ્યા છે, શરૂઆતથી લઈ અને જે એન્ડ સુધી જે પણ નિયમો બનાવ્યા છે એ તમે જણાવી દો દર્શક મિત્રોને, કારણ કે આપણે નેટવર્કનો ઇસ્યુ હોવાના કારણે જઈ શકે છે, એટલા માટે તમે તમામ નિયમો જણાવી દો જેથી જાણી શકે.
હું હમણાં હવે 35 છે, 32. દેખો, દહેજ બિલકુલ લેવાનું નથી. લગ્ન ખર્ચ દાપુ 51,000, જેના ખર્ચો જેને કહેવાય દાપુ એને 51,000, ભાગજેનો ખર્ચો 5,000 એમ કે છે. આ તમામે તમામ એટલે ગામમાં બેઠક થતી છે એનું. અને રોકડ કન્યાદાન, એક રોકડ કન્યાદાન વાલી એના પિતાએ એટલું કન્યાદાન કરવું, થાળી વાડકી અને ખાટલો પલંગ, એના સિવાય કોઈ આપવું નહીં વધારે પડતું. આ કન્યાદાનો કોઈ ચાલતા નથી. વેપારીઓ એવું છે આપવાનું છે કે રાખવાનું, એટલે તમારું ત્યાં ઝડકો પડે એવું. એટલે બધાએ રોકડ રૂપિયા કન્યાદાન 1000 થી અંદર દાન એટલે દાન, અને વર અને સાધનો સામગ્રીમાં બાપા જ આપે, બે કોઈ નહીં. અને સોના ચાંદી દાગીના શું જરૂર છે? જે દાડાની સોનું આવ્યું છે એ દાડાની આદિવાસી Bhil છોકરીઓ હુની થઈ ગઈ છે. હુની અમનું ઘર હોનું થઈ ગયું છે. મારા સાહેબ, આ સોના ચાંદીના દાગીના આપણે નહીં પડીએ. આપણે નિમિત્ત અને અહીંયા સોના ચાંદીનો અને અહીંયા કર્યું છે કે ભાઈ આ 2.5 તોલો કાન નાક, બસ બીજું કઈ નહીં. આજે દીકરીઓ 7-7 તોલો લીધું એ પણ આજે કોરી કટ છે. શું કામ એક દિવસ દેખાડો કરો? બાપડા પિતા જે છોકરો પરણાવે છે એના ખિસ્સામાં 10 લાખ રૂપિયા અને 10,000 રૂપિયા હોય છે. અને જયારે લગ્ન કરે 10 લાખનું લગ્ન કરે છે.
આ 10 લાખ આયા કઈથી? 10 લાખમાં બહાર ગામ જયેલા, મજૂરી ગયેલા, એ અનાથો કે ઊંચા વ્યાજે પૈસા લે છે. બાપ મરી ગયા છે. દીકરાના બાપો તો પૈસા લે, દીકરીના બાપો દીકરા વાળા પૈસા લે, પણ દીકરાના બાપો પૈસા કઈથી લાવે? તમે તો સમજો મારા સમાજ, અમે આ મોહિમ લઈને નીકળ્યા, સમાજને મોહિમ લીધી છે કે હવે આ મજૂરી વર્ગને આપણે થાળે પાડીએ. કોઈ મજૂરી કરવાની નહીં, મજૂરી કરવાની પણ ગર્વભેર પર, કોઈ દહેજ દાપણમાં દબાઈને નહીં, લેણું ના હોવું જોઈએ. આજ અમે સગાઈના કપડામાં મામાનું મામેરું એક જોડ, બાકી કોઈ જરૂર નથી. હવે તો કપડા પણ પોતે પસંદ કરો છો, 10 વાર પલટાવો, એવા મામેના મામેરામાં દેવામાં નહીં કરવાનો. પાઘડીનો જવાનો ખર્ચો, ત્યાં પાઘડી ચાલે છે ત્યાં ચાલો, નવો નહીં. ત્યાં જવા આવવાનો ખર્ચો, એક વાર જોવા જાય પેલા જાય, ખર્ચો વધે છે. એક ગાડી થોડી પાછી 15-15 ગાડીઓ, 50-50 ગાડીઓ, ખર્ચો થાય જ ને. ખર્ચો બંધ કરો, ખર્ચો. એ બે લગન પાઘડીમાં આવો ત્યારે નારિયેળ ઝીલાવી દો, જાન જાઓ ત્યારે લાલ નારિયેળ ઝીલાવી દો, એટલે પતી ગયું. સાહેબ, આ વસ્તુ આપણે બંધ થવું જોઈએ. ડીજે ગેરબંધારણીય છે, ધ્વનિ પ્રદૂષણ લાગે છે. ડીજે સમસ્ત બંધ કરો. આજે ના આપણું સિસ્ટમ બોલ સિસ્ટમ હતી સાહેબ.
સાથે સાથે પ્રવીણભાઈ, ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી પણ કરવામાં આવે છે. ખાસ કરીને મોટા ભાગના સ્ટુડિયો અને વિડીયોના સ્ટુડિયો છે એ ગેરકાયદેસર રીતે ચાલી રહ્યા છે. એ જરૂરી નથી, મન ફાવે તેવી રીતના જે ભાવ લઈ રહ્યા છે અને આદિવાસી સમાજને લૂંટી રહ્યા છે.
કેવા ગીતો ગવા, ગીતો ભાવ તો લે, ગીતો કેવા કે તારી વાહે સુનડી કેટલા કેટલા પડ્યા હે વાહે, એવું ગીતો ગાય તારી વાહ. એટલે સંસ્કાર વગર આપણી સંસ્થા, આપણી આદિવાસી સંસ્કૃતિ બહુ મહાન હતી કે એ ગામનો પટેલ કરજો નોતરા પડવાનો ટાઈમ થયો, આજે ભૂલીને સિનુડી ભૂલી પડીકા ખાવાના, આધી આધી ચૂટકી કહું, આધી આધી વિમલ કહું, આવું. અને એવા ગીતો કે બાજરાના ખેતરમાં રાબ કાઢવાના, શું છે સંસ્કાર છે? એટલે અમે નીકળ્યા. મારો સમાજ આજે સિસ્ટમ તોડી ગયો છે, મારા સમાજની ઓળખ મટી જાય છે. આજે ઢોલે રમતા હતા, આજે ડીજે ના આમ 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 ના પે દારૂ પીવો પડે સાહેબ, દારૂ. આ દારૂ કોણ લાવે? નાચવા વાળા ડીજે ની સાથે આવે છે. બંધ કરો, ડીજે આવે તો દારૂ પીએ, નાચવાનું આપણે ઢોલે રમો. અને ઢોલો વાળાને પણ પૈસા વધારે લીધા તો ઢોલો વસાવવાના છીએ આપણે. એક દિવસ પેલી ચોલી પહેરે પાછા, ખર્ચો વધે કે નહીં વધે? અરે ભાઈ, આ ખર્ચા ખોટા મોટા ખર્ચા બંધ કરવા માટે આ પત્રિકામાં અમે આપી છે. હવે મારે સાહેબ પ્રકાશભાઈ, મારે ગામમાં જવાનું હતું, ટેમ્પા બેઠો હતું. આ તમે દેખો છો આ ડ્રાઈવરને, અમે અહીંયા ડુંગરા વિસ્તારમાં, એટલે મારું કહેવાનું છે કે ગામમાં અલગ અલગ પ્રકારે ખર્ચો ના નક્કી કરે. 5 ફરિયાદો નોંધાઈ છે. મેં પ્રકાશભાઈ 10 લાખ લેતા હતા, 18 તોલા હોનું કઈ થયું સાહેબ? 10 લાખ 18 તોલા હોનું, 15 લાખ રૂપિયા હોના ના થયા.